Namastê, Kiryu Mitro. મિત્રો જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ઓગણીસમો હપ્તો ક્યારે રિલીઝ થશે કયા ખેડૂતોને ચાર હજારનો હપ્તો મળશે અને મિત્રો શું પીએમ કિસાન યોજનાની રકમમાં વધારો થઈ શકે ખરો અને મિત્રો જો વધારો થશે તો કેટલો થશે અને આ વિશે નાણામંત્રી નિર્મલા સીતારમણે શું કહ્યું તેના વિશે આપણે આજના વિડીયોમાં વિગતવાર વાત કરીશું તેથી મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો તો સાલો મિત્રો ઝાજુ સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ તો મિત્રો સૌપ્રથમ જોઈએ તો કેન્દ્ર સરકારે ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી આ યોજનામાં ખેડૂતોને સરકાર તરફથી હપ્તામાં પૈસા મળે છે અત્યાર સુધીમાં આ યોજનાના અઢારમો હપ્તો ખેડૂતોના ખાતામાં આવી ગયો છે હવે ખેડૂતો ઓગણીસમો હપ્તાની રાહ જોઈ રહ્યા છે ખેડૂતોના ખાતામાં ઓગણીસમો હપ્તો ટૂંક સમયમાં આવવાનો છે તો સાલો મિત્રો જાણી લઈએ કે ઓગણીસમો હપ્તો ક્યારે રિલીઝ થઈ શકે છે તો મિત્રો સરકાર આ યોજના હેઠળ દર વર્ષે સત હજાર રૂપિયાની રકમ આપે છે આ રકમ ખેડૂતોને હપ્તામાં મળે છે દરેક હપ્તામાં બે હજાર રૂપિયા ની રકમ ખેડૂતોના ખાતામાં આવે છે આ રકમ વર્ષમાં ત્રણ વખત આપવામાં આવે છે સરકાર ચાર ચાર મહિનાની ગેપ માં આ રકમ ખાતામાં આપે છે મિત્રો સરકારે ચાલુ નાણાકીય વર્ષમાં બે હપ્તા આપ્યા છે હવે આ કારોબારી વર્ષનો છેલ્લો હપ્તો આપવાનો છે મિત્રો પાંચ ઓક્ટોમ્બર બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં અઢારમો હપ્તો આવ્યો હતો હવે એવું માનવામાં આવે છે કે ઓગણીસમો હપ્તો જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીમાં ખેડૂતોના ખાતામાં આવી શકે છે મિત્રો વિડીયોમાં આગળ જોઈએ કે ક્યાં ખેડૂતોને ચાર હજાર રૂપિયા મળશે તો મિત્રો તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં બે હપ્તાના પૈસા આવશે એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે મિત્રો ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી જેના કારણે તેમને અઢારમાં હપ્તાના પૈસા મળ્યા નથી જોકે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે જેના કારણે આ ખેડૂતોને હવે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયા મળશે મિત્રો હવે જોઈએ કે શું પીએમ કિસાન યોજનાની રકમમાં વધારો થઈ શકે ખરો તેના વિશે નાણા મંત્રી શું કહ્યું તો મિત્રો નાણા પ્રધાન નિર્મલા સીતારમણે શનિવારે પૂર્વ બજેટ બેઠકોના ભાગરૂપે ખેડૂત પ્રતિનિધિઓ અને કૃષિ હિતાધારકો સાથે બેઠક યોજી છે આ સમય દરમિયાન ખેડૂતોએ સરકારને સસ્તી લોન લાંબા ગાળા માટે ઉપલબ્ધ કરાવવા વિનંતી કરી છે આ સાથે જ ટેક્સ ઓછું લાગુ કરવા અને પીએમ કિસાનની આવક બમણી કરવાની વાત કરવામાં આવી હતી મિત્રો ખેડૂત સંગઠનોની સૌથી મોટી માંગણીઓમાં સૌથી મોટી માંગ પીએમ કિસાન સન્માન નિધિની રકમ બમણી કરવાની હતી પીએમ કિસાન સન્માન નિધિની રકમ સતજ રૂપિયાથી વધારીને બાર હજાર રૂપિયા કરવાની માંગ કરવામાં આવી હતી મિત્રો જે અગાઉ પણ કરવામાં આવી હતી નાણામંત્રી નિર્મલા સીતારમણે આ બેઠકમાં તમામ સૂચનો દરખાસ્તો અને ભલામણો પર ધ્યાન આપ્યું છે એવું માની શકાય છે કે જો સરકારી બજેટમાં અવકાશ હોય તો પીએમ કિસાન સન્માન નિધિની રકમ વધારીને બાર હજાર રૂપિયામાં કરવામાં આવી શકે મિત્રો તમને શું લાગે પીએમ કિસાન યોજનાની રકમ ને 6000 થી વધારીને હજાર રૂપિયા કરવી જોઈએ કે ના કરવી જોઈએ તમે નીચે કમેન્ટ કરી અને તમારો પ્રતિભાવ જણાવી શકો છો અને મિત્રો જો વિડીયો ગમ્યો હોય તો વિડિયોને લાઈક કરી કમેન્ટ કરી અને બીજા મિત્રોને શેર કરી દેજો અને હા મિત્રો હજી સુધી તમે ચેનલ સબ્સ્ક્રાઇબ ન કરી હોય તો નીચે નું લાલ કલર નું સબ્સ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલ ને પણ દબાવી દેજો જેથી મિત્રો પીએમ કિસાન યોજના અથવા ખેડૂતોને લગતા તમામ સમાચાર તમને સૌથી પહેલા મળતા રહે મિત્રો હવે મળીશું આવા વિડીયોમાં નવા ટોપિક સાથે આભાર મિત્રો